નવસારી જિલ્લાના વેસ્મા ગામમાં આવેલા શ્રી વેસ્મા વિભાગ રાહત મંડળ સંચાલિત અમૃતલાલ દેસાઈ જનરલ હોસ્પિટલ દ્વારા દાતાશ્રીઓના સન્માનમાં વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં હોસ્પિટલ માટે અનેક ઉપયોગી સાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું અને દાતાશ્રીઓના યોગદાનને આદરભાવે સન્માનિત કરવામાં આવ્યા. સોનોગ્રાફી મશીનનું લોકાર્પણ શ્રી અરવિંદભાઈ રણછોડભાઈ પટેલ, શ્રી કાંતુભાઈ રણછોડભાઈ પટેલ, શ્રી શૈલેષભાઈ મનસુખભાઈ પટેલ અને શ્રી નિલેશભાઈ મનસુખભાઈ પટેલ વરદ હસ્તે આ મશીન શરૂ થયું. ફેકો મશીનનું લોકાર્પણ શ્રીમતી નૈનાબેન રમેશભાઈ પટેલ અને શ્રી રમેશભાઈ જીતાભાઈ પટેલ દ્વારા આંખના ઓપરેશન માટે ફેકો મશીનનું લોકાર્પણ કર્યું. શ્રી અરુણભાઈ દુર્લભભાઈ પટેલ દ્વારા હોસ્પિટલના પટરાંગણમાં બ્લોક પેવિંગ માટે યોગદાન અપાયું. લેપ્રોસ્કોપી મશીનનું લોકાર્પણ શ્રીમતી ઉષાબેન સુનિલભાઈ પટેલ અને શ્રીમતી કનકબેન રોહિતભાઈ પટેલના વરદ હસ્તે લેપ્રોસ્કોપી મશીનનો આરંભ થયો. મહેમાનોને દાતાઓનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમ શરૂ થયો અને મહેમાનોને હોસ્પિટલના તમામ વિભાગોની વિશેષ માહિતી આપવામાં આવી. ડોક્ટર સાયરલ જોખી દ્વારા હોસ્પિટલની સેવા અંગે વિગતવાર માહિતી આપવામાં આવી. સંસ્થાના પ્રમુખ કિશોરભાઈ ધીરજલાલ દેસાઈ, ડોક્ટર બિપિનચંદ્ર દેસાઈ અને અન્ય મહાનુભાવો દ્વારા મહેમાનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ સમારંભમાં વિવિધ સમાજના દાતાશ્રીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિઓથી પ્રભાવિત થઈ દાતાઓએ સંસ્થાને વધુમાં વધુ યોગદાન આપવા માટે વચન આપ્યું. રિપોર્ટર રસીદ ભાણા, નવસારી, Madhya Gujaratno Awaz news.
Beti Bachao Beti Padhao. Beti Bachao Beti Padhao.
એ બેનર દબાઈ જશે સર, અહીંયા એટલે બેનર દબાઈ જશે.
નામ સાયરસ દારા જોખી છે. હું વેસ્મા વૈદ્યકીય રાહત મંડળ સંચાલિત અમૃતલાલ દેસાઈ હોસ્પિટલ વેસ્મા ખાતે મેડિકલ એડમિનિસ્ટ્રેટર છું. હું કન્સલ્ટન્ટ પેથોલોજીસ્ટ પણ છું. મારી સાથે અત્રે ઉપસ્થિત જે છે મંત્રી સાહેબ નરેન્દ્ર સાહેબ, ડૉક્ટર રાહુલ સાહેબ, રાહુલ પટેલ સાહેબ, જે આપણા લેપ્રોસ્કોપિક ગાયનેકોલોજી સર્જન છે, સંજયભાઈ જે આપણા અહીંયાના મેનેજર છે, તમે ઓળખતા જ હશો, વિપુલ સાહેબ આપણા અહીંયાના એનેસ્થેસિયા છે. આજે બારમી તારીખે જે ફંક્શન હતું આપણું વેસ્મા ખાતે, આ હોસ્પિટલ ખાતે, તે નવું જે આંખનું ઓપરેશન થિયેટર બન્યું છે, ઉપરાંત એક નવું આપણે ત્યાં સોનોગ્રાફી મશીન આવ્યું છે અને નવું આપણે લેપ્રોસ્કોપિક મશીન લીધું છે, તેના ઉદ્ઘાટન બાબતે હતું. ઘણા દાતાઓ આવ્યા હતા, ઘણા લોકો આવ્યા હતા, અલગ અલગ ગામેથી એનઆરઆઈ લોકો પણ આવ્યા હતા. તે લોકોએ ઘણું ડોનેશન કર્યું. આજ આજના પ્રોગ્રામ નિમિત્તે પણ ઉદ્ઘાટન સફળ રહ્યું, આખો પ્રોગ્રામ સફળ રહ્યો. હું તમામ દાતાશ્રીઓનો અને અત્યારે કામ કરતા સર્વે ડૉક્ટરોનો વગેરેનો હું ઘણો આભારી છું. Thank you, જય હિન્દ.
મહેનત કરી છે. સેવા આપતા સર્વે મિત્રોનો દિલથી આભાર વ્યક્ત કરું છું. Medical officer doctor Cyrus sir, manager Shri Sanjaybhai, સર્વે ડૉક્ટર મિત્રો, આરએમઓ તથા મેડિકલ નોન મેડિકલ સ્ટાફનો પણ આ તકે અંતરથી આભાર માની આવતે.
ગુલશન આજ મુસ્કુરાને લગા. આમ નાના બીજથી શરૂ કરેલી આ સફર.
છેલ્લા ત્રણ ચાર વર્ષથી આપણી સાથે એસોસિએટ એસોસિએટેડ છે. Very intelligent radiologist he is. We have reporting one hundred one thousand and nine hundred, એટલે આશરે બે હજાર સોનોગ્રાફી એમણે આખા વર્ષમાં રિપોર્ટ કરી છે. દરરોજ આવે ત્યારે નહીં નહીં તો બી પાંચથી દસ એમના સોનોગ્રાફીના પેશન્ટ ઓછામાં ઓછા હોય છે ને લગભગ બે હજાર ચારસો જેટલા એક્સરે એમણે રિપોર્ટેડ કર્યા છે એક એક વર્ષમાં, બે હજાર ચોવીસમાં. આ બધા આંકડા બે હજાર ચોવીસના છે, એક વર્ષના.